હાલમાં આવી મોટી ખબર. હાલમાં એક સ્વામી ઘણા ચર્ચામાં છે, જેમની સામે દુષ્કર્મની ફરિયાદ એક યુવતીએ નોંધાવી છે. આ મામલે પોલીસ દ્વારા જગત પાવન સ્વામી વિરુદ્ધ પોસ્કો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સ્વામી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા એ તેઓ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. હાલ પોલીસ ફરાર આરોપી જગત પાવન સ્વામીની શોધખોળ હાથ ધરી છે અને આરોપી વિદેશ ભાગી જવાની શક્યતા હોય તેવું લાગે છે. લૂંટ આવું નોટિસ પણ જારી કરવામાં આવી છે. જ્યારે પીડિત સગીરા અવસ્થામાં એટલે કે ચૌદ વર્ષની હતી ત્યારે તેની સાથે સ્વામીએ દુષ્કર્મ આચર્યું હતું. આરોપ છે કે આ પછી રૂમ બંધ કરીને જબરજસ્તીથી તેના કપડાં કઢાવ્યા, તેને દુષ્કર્મ ગુજાર્યું. આ ઉપરાંત ધમકી આપી કે કોઈને કહીશ તો પરિવારને ખતમ કરી નાખીશ. આ પછી તે પણ ધમકી આપી કે જો હું કહું એમ નહીં કરે તો હું આત્મહત્યા કરી લઈશ. સ્વામી દ્વારા સ્વામીના વોટ્સએપ ગ્રુપમાં વીડિયો કોલ કરવાનો અને ફોટા આપી બેસમાં વાતો કરવી હોવાનો આક્ષેપ પીડિતોએ ફરિયાદમાં કર્યો છે. હાલમાં પીડિત ત્રેવીસ વર્ષની છે અને તેને વાડી પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.